ઢોલરિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ. બાળ લીલા થશે રે, કૃષ્ણ લીલા થશે રે આજે ગોકુળમાં. બાળ લીલા થશે રે, કૃષ્ણ લીલા થશે રે આજે ગોકુળમાં. ગોકુળમાં થશે પેલા વ્રજ મારે થશે, ગોકુળમાં થશે પેલા વ્રજ મારે થશે. નંદજીને આંગણે અવસર યુજવાશે, નંદજીને આંગણે અવસર યુજવાશે. આનંદ ભયો થશે રે, નાચશું ને કૂદશું રે આજે ગોકુળમાં. આનંદ ભયો થશે રે, નાચશું ને કૂદશું રે આજે ગોકુળમાં. બાળ લીલા થશે રે, કૃષ્ણ લીલા થશે રે આજે ગોકુળમાં. લાલાને જોઈને આનંદ થશે, લાલાને જોઈને આનંદ થશે. મોખડું જોઈ વાલાનું મોખડું મલકાશે, મોખડું જોઈ વાલાનું મોખડું મલકાશે. પંજરી વેચાશે રે, ઠાકોર થારી થશે રે આજે ગોકુળમાં. પંજરી વેચાય રે, ઠાકોર થારી થાય રે આજે ગોકુળમાં. બાળ લીલા થશે રે, કૃષ્ણ લીલા થશે રે આજે ગોકુળમાં. મોર મુંગટ હાથે બંસરી ધરી છે, મોર મુંગટ હાથે બંસરી ધરી છે. કામણગારાએ કુંજ બિહારી, કામણગારાએ કુંજ વિહારે. જાવો વારે વારે રે કૃષ્ણ મોરારી રે આજે ગોકુળમાં. જાવો વારે વારે રે કૃષ્ણ મોરારી રે આજે ગોકુળમાં. બાળ લીલા થશે રે, કૃષ્ણ લીલા થશે રે આજે ગોકુળમાં. સોળે શણગાર સજી ગોપીયું રે આવશે, સોળે શણગાર સજી ગોપીયું રે આવશે. મધરાતે માવો મીઠી મોરલી વગાડશે, મધરાતે માવો મીઠી મોરલી વગાડશે. રાસ તો રચાવે રે, ગોપીયું ગેલી થશે રે આજે ગોકુળમાં. રાસ તો રચાવે રે, ગોપીયું ગેલી થશે રે આજ તો ગોકુળમાં. બાળ લીલા થશે રે, કૃષ્ણ લીલા થશે રે આજે ગોકુળમાં. ઢોલક મૃદંગને ખંજરીનો તાલ છે, ઢોલક મૃદંગને ખંજરીનો તાલ છે. વલ્લભના સ્વામી પ્રભુ નટવર ગોપાલ છે. વલ્લભનો સ્વામી પ્રભુ નટ ખટ ગોપાલ છે. રાખો શરણની પાસ રે, આપો વ્રજમાં વાસ રે, આજે ગોકુળમાં. રાખો શરણની પાસ રે, આપો વ્રજમાં વાસ રે, આજે ગોકુળમાં. રાખો શરણની પાસ રે, આપો વ્રજમાં વાસ રે, આજે ગોકુળમાં. બાળલીલા થાશે રે, કૃષ્ણ લીલા થાશે રે, આજે ગોકુળમાં, આજે ગોકુળમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.